Parshottam Rupalaના વિરોધ મુદ્દે સંકલન સમિતિએ જ્યારે હવે ભાજપનો જ બહિષ્કાર કરવાના પાર્ટ 2ની ઘોષણા કરી દીધી છે અને બીજી બાજુ રૂપાલાનો દાવો કે કાઠી સમાજનું તેમને સમર્થન છે, ત્યારે કાઠી સમાજ દ્વારા જ આજે ભાજપના C R Patilના કાર્યક્રમમાં વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારાઈ રહી છે, જેને લઈને પાર્ટ 2 ઇફેક્ટ જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે દેવસર ગામે આવેલા કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર નવા સૂરજ દેવળ મંદિરે ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patil મુલાકાત લેવાના છે, જ્યાં તેમનો સન્માન કાર્યક્રમ યોજાવાનો છે. જે સન્માન કાર્યક્રમ બાદ કાઠી સમાજના આગેવાનો સાથે C R Patil એક બેઠક પણ યોજવાના છે. આ બેઠક એટલા માટે કારણ કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવા મુદ્દે ક્ષત્રિય સમાજને કાઠી સમાજ દ્વારા ટેકો આપવામાં આવ્યો, ત્યારે Parshottam Rupalaની ટિકિટ રદ કરવા મુદ્દે કાઠી સમાજના આગેવાનોએ ભાજપના C R Patilના વિરોધની રણનીતિ ઘડી છે. કાઠી સમાજના આગેવાનોનો આરોપ છે કે પ્રદેશ પ્રમુખ C R Patil કાઠી સમાજમાં ફાંટા પાડવાનું કામ કરી રહ્યા છે. વધુમાં શું આક્ષેપ કરી રહ્યા છે અને વિરોધની શું છે રણનીતિ તે સાંભળો.
આવતીકાલે સુરેન્દ્રનગરના જે ચોટીલાના દેવસર ગામે જે કાઠી ક્ષત્રિય સમાજ ઓલ ગુજરાતનું જે આસ્થાનું કેન્દ્ર અને ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનનું જે મંદિર આવેલું છે, નવા સૂરજ દેવળ મંદિર, જ્યાં 21ને રવિવારના રોજ બપોરે 3:30 કલાકે જે ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patil આવવાના છે અને તેમનો એક સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આખા ગુજરાતમાં જ્યારે ક્ષત્રિય સમાજ જે આ Parshottam Rupalaએ ટિપ્પણી કરી છે, ટિપ્પણીના વિરોધમાં ભાજપને હરાવવાનું જે અભિયાન ચલાવી રહ્યો છે, ત્યારે આ કાઠી ક્ષત્રિય સમાજના બે ચાર કહેવાતા આગેવાનો આ કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ હારે છે એવું પ્રસ્થાપિત કરવા માટે થઈને આખો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ રાજકીય છે અને અત્યારે ચૂંટણી ટાણે જ ગોઠવવા. જો એમને C R Patilનું સન્માન કરવું હતું તો ચૂંટણી પહેલાં કરી નાખવું હતું અથવા ચૂંટણી બાદ પણ કરી શકાતું હતું. અત્યારે એમ કહેવામાં યુવાનોને એમ કહેવામાં આવે છે કે ભાઈ 2 કરોડ ને 87 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે આપણને સુરત દેવળ મંદિરના યાત્રાધામ વિકાસ બોર્ડમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો યાત્રાધામ વિકાસ બોર્ડમાં તો બધા તમામ સમાજોના મંદિરોના સ્થાન આપવામાં આવ્યું છે અને નાણાકીય જે ગ્રાન્ટ મળે છે એ પણ મળે છે. બીજા કોઈ સમાજના મંદિરોવાળા જ આ રીતે કોઈ રાજકીય અખાડો બનાવતા નથી ને ક્યાંય પણ ભાજપનું સંમેલન થતું નથી, ક્યાંય પણ આ C R Patilના ક્યાંય સન્માન કાર્યક્રમ યોજાતા નથી. અને ફક્ત ને ફક્ત અત્યારે આખા આખા ગુજરાતમાં જે સત્ય ક્ષત્રિય Rajput સમાજ જે આ ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટેની મુહિમ ચલાવી રહ્યો છે, એ મુહિમને અંતર્ગત જ અને એમાં આજે કાઠી ક્ષત્રિય સમાજના ફાટા બતાવવા માટે આ પાટીલનું એક આગેવાનોને નાણાં પૂરા પાડી અને સુવ્યવસ્થિત આ ગોઠવવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે 21 તારીખને રવિવારના 3:30 વાગ્યાનો ટાઈમ છે અને એ 3:30 વાગ્યાના ટાઈમે સુરત દેવળ મંદિરમાં આ C R Patil આવવાના છે અને C R પાટીલનો ભરપૂરમાં એનો વિરોધ થવાનો છે અને આ નવા સુરત દેવળ મંદિરના રાજકીય અખાડો થતા બચાવવા માટે અમે જે પણ કરવું પડશે એ અમે કરવા તૈયાર પણ છીએ.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.